તો હવે વાત ગુજરાતના એક એવા ગામની જે ગામનું નામ બોલતા લોકો વિચાર કરે છે, કારણ કે એ ગામમાં વર્ષોથી ચાલે છે દેહ વ્યાપારનું કામ. દેહ વ્યાપારની બદીથી બદનામ બનેલા ગુજરાતના એ ગામની હવે બદલાવવા જઈ રહી છે ઓળખ. કયું છે એ ગામ અને કેવી રીતે બદલાશે તેની ઓળખ જાણવા માટે જોઈએ આ રિપોર્ટ.
હવેથી અમે દેહવ્યાપાર કરીશું નહીં, પણ અગરબત્તી બનાવીશું. નવી રોજગારી શરૂ કરી આત્મસન્માનથી જિંદગી જીવીશું. આ સંકલ્પ એક સાથે આખા ગામની મહિલાઓએ લીધો અને એ ગામ એટલે બનાસકાંઠા જિલ્લાનું વાડિયા, જેનું નામ લેતાની સાથે જ લોકોના મનમાં દેહ વ્યાપારનો વિચાર પહેલા આવે. પરંતુ તે ગામની હવે બદલાવવા જઈ રહી છે ઓળખ, કારણ કે વર્ષોથી દેહ વ્યાપાર કરતી મહિલાઓએ લીધો છે આત્મનિર્ભર બની મહેનત કરી આત્મસન્માનની જિંદગી જીવવાનો સંકલ્પ.
અમો વાડિયા ગામની બહેનો આજે માં અંબેના ચરણે સંકલ્પ લઈએ છીએ કે અમો બધી બહેનો આત્મનિર્ભર થઈ અમારું જીવન ધોરણ સુધારીશું. બોલો અંબે માતા કી.
બનાસકાંઠા જિલ્લાના વાડિયા ગામની બદલાશે ઓળખ. વાડિયા ગામની મહિલાઓની નવી શરૂઆત. અંબાજીમાં પથરાઈ શ્રી વાડિયા અગરબત્તીની સુવાસ. દેહવ્યાપાર છોડી આત્મનિર્ભરતાની દિશામાં પહેલ. વાડિયાની મહિલાઓમાં ખુશી અને આત્મસન્માનની લહેર. થરાદ તાલુકાનું વાડિયા ગામ તેની ઓળખ મિટાવી સમાજની મુખ્ય ધારામાં મક્કમતાથી આગળ વધી પોતાની નવી ઓળખ ઊભી કરવા તરફ આગળ વધી રહ્યું છે. આત્મસન્માનની દિશામાં ઉઠેલા આ કદમોને જિલ્લા વહીવટી તંત્ર ટીમ બનાસકાંઠાનો સંપૂર્ણ સાથ સહકાર સાંપડ્યો છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના અમલીકરણથી વાડિયા ગામની વાસ્તવિકતામાં ધરમૂળથી પરિવર્તનની શરૂઆત થઈ છે.
ત્યાંના જે બહેનો હતા એમને સમજૂત કરી અને ત્યાં સખી મંડળો અમે 8 બનાવ્યા છે અને એ સખી મંડળની બહેનોને અમે અત્યારે અગરબત્તી બનાવવાની તાલીમ અમે આરસેટીના માધ્યમથી આપીએ છીએ. અને આ આરસેટીના માધ્યમથી તાલીમ આપ્યા બાદ બહેનો જે અગરબત્તી બનાવી છે એ અમે આજરોજ બહેનોને સાથે અહીંયા આવી અને મા અંબેના ચરણે સમર્પિત કરવા આવ્યા છીએ. અને બહેનોએ આજરોજ અહીંયા મા અંબેના ચરણે સંકલ્પ લીધો છે કે પોતે પણ ખોટા માર્ગેથી અલગ બદલાઈને સાચા માર્ગે વળશે અને તેઓ પોતે પણ પોતાના ગામની બહેન દીકરીઓને સારા માર્ગે વાળવા માટે પ્રયત્ન કરશે.
અમારા ટીડીઓ બેન અમારા ગામમાં આવ્યા હતા, આવીને અમને બધાને સમજાયા, સમજાવીને આ અગરબત્તીનું કામ કરાવ્યું. અગરબત્તી કરવા બધા બહેનો તૈયાર છે અને જે કોઈ બી રસ્તેથી નીકળીને આ સુધરવા માટે પણ તૈયાર છે.
અમારા ગામનો સુધારો બનાવવા માંડ્યા ત્યારે અમને બાયુને અમને સધી માના વેણમાંથી અમને ગાડ્યા, એમાં અગરબત્તી બનાવવા લાગ્યા. 5 દિવસ તાલક બનાવી અને પછી અમે બાઈ લોકો કીધું કે અમારે જવું છે અંબાજી ગામમાં જ, અમારે પહેલી જ અગરબત્તી અહીંયા પોગાડી માતાજી. ઘણી ઘણી બેનની આભાર, સરપંચ સાહેબની, રમેશ સાહેબની, શારદા બેનની અમારે ખૂબ ખૂબ આભાર.
થરાદના તાલુકા વિકાસ અધિકારી, સરપંચ અને સામાજિક કાર્યકરે સાથે મળીને ગામમાં સખી મંડળ રચ્યું. બહેનોને આર્થિક ઉપાર્જન થકી આત્મનિર્ભર બનાવવા માટે આરએસઈટીઆઈ સાથે સંકલન કરી સખી મંડળની 60 બહેનોને અગરબત્તી બનાવવાની તાલીમ આપવામાં આવી. દેહ વ્યાપાર છોડવા માટે સમજાવવામાં આવ્યું. ગામની મહિલાઓએ અગરબત્તીના વ્યવસાયને અપનાવી મા અંબાના ચરણોમાં અગરબત્તી અર્પણ કરી હંમેશા માટે દેહ વ્યાપારનો ધંધો છોડવાનો સંકલ્પ લીધો છે.
ત્યારબાદ બહેનો નિયમિતપણે જે 100થી 200 જેટલા અગરબત્તીના અલગ અલગ પેકેટ્સ બનાવશે તે અત્યારે આપણા જે અંબાજી ટ્રસ્ટમાં અત્યારે કલેક્ટર સરે આપણને વ્યવસ્થા કરી આપેલી છે કે ત્યાં નિયમિતપણે એમનું વેચાણ ખરીદી અહીંયાથી થઈ જશે. એટલે બહેનોને જે રોજગારી મળવી જોઈએ આ માધ્યમથી મળશે અને એ પ્રમાણે બહેનોને પ્રેરણા અને પ્રોત્સાહન મળી રહેશે.
મને જે હું 2001માં આવી હતી ત્યારે મને એવું થતું હતું કે મને સફળતા નહીં મળે, પણ અત્યારે હું જોઉં છું ત્યારે અમારી દીકરીઓ કોલેજ પણ કરે છે અને મને સંતોષ છે, બહુ જ આનંદ છે. માના આશીર્વાદ છે જે સખી મંડળ બની અને અત્યારે બની રહ્યું છે અને આ બધી ભૂસાઈ રહી છે.
અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા શ્રી વાડિયા અગરબત્તી ખરીદી બહેનોની મહેનત, લગ્ન અને તેમની આત્મનિર્ભર બનવાની અનોખી પહેલને બિરદાવવામાં આવી છે. તો અંબાજી આવતા લાખો શ્રદ્ધાળુઓ આ અગરબત્તી ખરીદશે, જેમાંથી વાડિયા ગામની બહેનોની આર્થિક સદ્ધરતા અને આત્મસન્માન વધશે. તેમજ લાખો કરોડો લોકોની શ્રદ્ધા અને આસ્થાના કેન્દ્ર સમા શક્તિપીઠ અંબાજીમાં શ્રી વાડિયા અગરબત્તીની સુવાસ પથરાશે, જેથી વાડિયા ગામની બહેનો રોજગારી મેળવી સન્માન સાથે જીવન નિર્વાહ કરી શકશે. Shaktisinh Rajput, Gujarat first, Ambaji.